વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ શ્રી અયપ્પા મંદિર ટ્રસ્ટ અને નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં આવેલ શ્રી અયપ્પા મંદિર ટ્રસ્ટ અને નાયર સમાજ દ્વારા પોંગલા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર સમા વિસ્તારમાં આવેલ શ્રી અયપ્પા મંદિર ટ્રસ્ટ અને નાયર સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ પોંગાલા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને નાયર સમાજ બહેનો મોટી સંખ્યામાં ભેગી થઈ પોંગલા પર્વની ઉજવણી કરવામાં આવે છે. જેમાં બહેનો દ્વારા મંદિરમાં માટીની માટલી લઈ તેની અંદર ચોખા ભરવા અને તેની અંદર પાણી નાખીને પકવવામાં આવે છે. જ્યારે આ પાકી જાય પછી તમામ મહિલાઓ દ્વારા ભગવાન વિષ્ણુને આ ધરાવવામાં આવે છે અને તેનો પ્રસાદ તરીકે લેવામાં આવે છે, જેના કારણે શરીરમાં તમામ બીમારી દૂર થાય છે. જેમાં આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતમાં નાયર સમાજના પ્રમુખ મોહન નાયર તથા બીઆરજી ગ્રુપના સંચાલિત ઉર્મી સ્કૂલ મેનેજિંગ ડાયરેક્ટર રાધિકા નાયર તથા મહેનાઝ નાયર તથા નાયર સમાજના તમામ મહાનુભાવો અને નાયર સમાજના લોકોએ હાજરી આપી હતી અને આ પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે સમા અયપ્પા મંદિરમાં પોંગાલા મહોત્સવ મનાવીએ છીએ. પોંગાલા એટલે લેડીઝ આપણા મટકામાં રાઈસ બનાવે, રાઈસ બનાવીને રાઈસ બનાવીને રાઈસ ઉગડીને બહાર આવવું જોઈએ તો એનો દેવી આવી કહેવાય. એટલે આ મેઇન આપણે કેરલામાં આર્ટિકલ એ ટેમ્પલ છે આર્ટિકલમાં, એમાં બાર કિલોમીટર રેડિયસમાં પબ્લિક આમાં કરે છે. એક ઓછામાં ચાર લાખ માણસો આપણે મંદિરમાં પણ દર વર્ષ કરીએ છીએ અને આ વખતે ચારસો લેડીઝ અત્યારે આ પૂજા કરે છે. આ પૂજા કરે તો લેડીઝ માટે, એમના ઘર માટે બહુ ભવિષ્ય સારું હોય છે અને એકદમ સુખી સુખી હોય એ માનવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.